ચૂંટણી કમિશનર દ્વારા લોકસભાની ચૂંટણીની જાહેરાત કરાઈ છે, ત્યારે અંગે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું કે ફરીથી એકવાર ગુજરાતમાં છવ્વીસ બેઠકો જીતીને ભાજપ હેટ્રિક લગાવશે. બીજી તરફ ગુજરાતની વિધાનસભાની બેઠકો અંગેની ચૂંટણી પણ જાહેર થઈ છે. જોકે વિસાવદર બેઠકનું નોટિફિકેશન બાકી છે, જે અંગે election કમિશનર રજૂઆત કરાશે. આદર્શ આચાર સંહિતાનું અમે ચુસ્ત રીતે પાલન કરીશું તેવો વિશ્વાસ ગુજરાતી જનતા અને election કમિશનરને અપાવવામાં આવ્યો છે તેવું પણ તેમણે જણાવ્યું છે. લોકસભા ચૂંટણીની ચૂંટણી કમિશન દ્વારા જાહેરાત કર્યા બાદ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું કે આજે election કમિશનર દ્વારા લોકસભાની કેટલાક રાજ્યોમાં વિધાનસભાની તારીખો જાહેર કરાઈ છે. ફોર્મ ભરવાની તારીખ, નોટિફિકેશન સહિતની તારીખો જાહેર કરી છે. ગુજરાતની છ વિધાનસભાની ચૂંટણી સહિત છેલ્લા બે વખત લોકસભાની ચૂંટણીમાં ભાજપે જીત મેળવી છે. વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભામાં ચૂંટણીમાં પીએમની લોકચાહના કારણે મોટી લીડ સાથે ચૂંટણી જીત્યા છે, તો ત્રીજી વખત ભાજપના કાર્યકરો હેટ્રિક કરવા પણ જઈ રહ્યા છે. ગુજરાતમાં પણ હેટ્રિક કરશે. અલગ અલગ નિર્ણય અને લોકો માટે કરેલા કામોના કારણે પીએમની લોકચાહના વધી છે, ત્યારે સર્વાંગી વિકાસની વ્યાખ્યા વધી છે. દરેક સીટ પાંચ લાખના મતથી લીડથી જીતવાનો વિશ્વાસ છે. આ વખતે ટાર્ગેટ હશે કે દરેક સીટ પર એંસી ટકા મતદાન કરવા સુધીનું હશે. અમે છવ્વીસમાંથી છવ્વીસ સીટ પાંચ લાખના મતોથી લીડથી જીતીશું તેવું આજે જણાવ્યું હતું.
આજે election કમિશનર દ્વારા લોકસભા અને કેટલાક રાજ્યોમાં વિધાનસભા, ગુજરાત સહિત એના ઇલેક્શનની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. એના નોટિફિકેશન, ફોર્મ ભરવાની તારીખ, ચકાસવાની તારીખ, મતદાનની તારીખ એ બધા આપ બધા વિદિત છો જ. અને ગુજરાતમાં લગભગ છ જગ્યા વિધાનસભાની ખાલી હતી, એમાંથી પાંચ આવ્યા છે. કદાચ એક કોઈ સરળ ચૂકને કારણે કદાચ એક વિસાવદર વિધાનસભાનો નોટિફિકેશન આમાં દેખાતું નથી. અમે એના માટે રજૂઆત કરીશું કે એનું election પણ આની સાથે સાથે થઈ જવું જોઈએ. ગુજરાતના સંદર્ભમાં જો જોવા જઈએ તો ગુજરાતમાં બે વાર, છેલ્લી બે વારની લોકસભામાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતી છે અને બે હજાર ઓગણીસમાં એકસો ને તોતેર વિધાનસભાના સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીની લીડ પણ મળી છે. બે હજાર બાવીસના ગુજરાત વિધાનસભાનું election જોઈએ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં એમની લોકચાહના અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં એકસો ને છપ્પન વિધાનસભાની સીટો જીતી છે અને મોટી લીડ સાથે જીતી છે.
અમે આ વખતનું જે ટાર્ગેટ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એક ટાર્ગેટ લીધું છે કે છવ્વીસે છવ્વીસ સીટ ત્રીજી વાર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હેટ્રિક કરે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ પ્રધાનમંત્રી બનવા માટેની ત્રીજી વાર એ જઈ રહ્યા છે, એટલે કે હેટ્રિક કરવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત પણ એમના જ પગલે ચાલીને ગુજરાતમાં પણ હેટ્રિક કરશે અને દરેક સીટનો પાંચ લાખનો જીતવાનું ટાર્ગેટ આપ્યું છે. જે બે હજાર બાવીસના election, ત્યાર પછી જે રામ મંદિરનું નિર્માણ, ત્રણસો સિત્તેરની કલમ એ રદ કરવી અને લોકો માટે કામ કરીને મોદી સાહેબે જે લોકચાહના ઊભી કરી છે, ભારતીય જનતા પાર્ટી એ જે વચનો આપે છે એ વચનો પૂર્ણ કરે છે, એની જે પ્રતીતિ આખા દેશના લોકોમાં છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ પણ આખા દેશના લોકોએ જોઈ છે. એના આધારે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધુ જીતવા માટે વધુથી જીતવા માટે સક્ષમ છે.
Surat સહિત રાજ્યભરમાં છવ્વીસ બેઠકો પર ભાજપ હેટ્રિક કરશે તેવી આશાવાદ પણ સી આર પાટીલે વ્યક્ત કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.